હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના વિષય ગણિત એમાં ચેપ્ટર નંબર એક, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, એના આપણે સ્વાધ્યાયના દરેક દાખલાઓ જોવાના છે. એટલે સ્વાધ્યાય એક પોઈન્ટ એકથી આપણે સ્ટાર્ટ કરશું અને જેમાં જેટલા પણ દાખલાઓ છે એ દરેક દાખલાની રીતો આપણે અહીંયા જોવાની છે. તો વધારે સમય ન લેતા આપણે ચાલુ કરી દઈએ. પ્રશ્ન નંબર એક શું લખ્યું છે? નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે અવિભાજ્ય અવયવોના ગુણાકાર, જે આપણે થિયરીમાં સમજી ગયા છીએ. હવે અહીંયા અવિભાજ્ય સંખ્યા કીધી છે તો આપણને ખબર હોય કે જ્યારે પણ ભાગ પાડીએ એટલે કે અવયવ પાડીએ તો આપણે અવિભાજ્ય સંખ્યાથી સ્ટાર્ટ કરવાનું છે. તો આપણે અહીંયા એકસો ચાલીસ અને એકસો છપ્પન બે ક્વેશ્ચન લખેલા છે, બરાબર? યાદ રાખજો કે આપણે અહીંયા જે અવિભાજ્ય અવયવ પાડવાના છે એ આપણે અવયવ વૃક્ષની રીતે પાડશું, એટલે આ રીતે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, તો ચાલો આપણે એકસો ચાલીસના અવયવ પાડવાનું પાડવાનું ચાલુ કરી દઈએ આપણે. તો માની લો કે આ એકસો ચાલીસ છે, તો માની લો કે સંખ્યા ખૂબ જ સહેલી છે એટલે આપણને આવડી જાય. પણ આપણને જ્યારે ડાયરેક્ટલી અવયવ વૃક્ષ ન આવડતું તો શું કરવું જોઈએ, તો એ તમને સમજાવું છું. તો પહેલાં આપણે સાદી જે રીત છે એ રીતે આપણે ભાગ પાડી લઈએ. જેમ કે એકસો ચાલીસ છે તો એકસો ચાલીસના જ્યારે હું ભાગ પાડીશ તો સ્ટાર્ટ હંમેશા યાદ રાખવાનું છે, બેથી જ કરવાનું છે, અવિભાજ્ય અવયવમાં નાનામાં નાની સંખ્યાથી, બરાબર? તો બેથી જો ભાગ ચલાવો તો ખબર છે કે સિત્તેર દુ એકસો ચાલીસ થાય, ડાયરેક્ટલી થઈ જાય છે, એટલે લખી દઉં છું પાંત્રીસ દુ સિત્તેર, પાંચ સત્તામ પાંત્રીસ ને સાત એકા સાત. સંખ્યા ખૂબ જ સહેલી છે એટલા માટે આપણે ડાયરેક્ટ આ રીતે લખી લીધું છે. હવે એને અવયવ વૃક્ષની રીતે લખવાનું છે આપણે. તો કઈ રીત છે? અવયવ વૃક્ષની રીત. ઓકે, તો કઈ રીતે લખશું જરા જો. ચાલો, એકસો ચાલીસ લખ્યું છે તો એકસો ચાલીસ લઈ લઈએ. હવે એને આપણે કઈ રીતે આના પરથી જ લખીશ. જો શું છે અહીંયા બે ગુણ્યા સિત્તેર લખી દો, બે ગુણ્યા સિત્તેર. પછી શું છે બે ગુણ્યા પાંત્રીસ, એટલે કે આ રીતે ભાગ પાડવાનો છે બે ગુણ્યા પાંત્રીસ. ત્યાર પછી પાંચ તામ પાંત્રીસ, તો પાંચ ગુણ્યા સાત, અને છેલ્લે સાત એકા સાત લખવાની જરૂર નથી. ઓકે, તો અહીંયા આપણું આ કઈ રીત છે? અવયવ વૃક્ષની રીત છે, જે દાખલો થઈ ગયો છે. હવે લખવાનું છે આપણે એના અવયવ લખવાનું કીધા છે, તો એકસો ચાલીસના અહીંયા જે ભાગ પડ્યા છે લખી દઈએ આપણે. તો શું છે એ જરા જો, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. આપણે આ રીતે સંખ્યાને ધ્યાનમાં રાખવાની છે, બરાબર? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો અહીંયા બે કેટલી વાર રિપીટ થાય છે? તો જો બે બે વાર છે તો બેનો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો આપણને આન્સર મળી ગયો છે. યાદ રાખજો, આપણે અવયવ વૃક્ષની રીતે જ દાખલો ગણવાનો છે. ઓકે, ચાલો હવે વારી આવે છે એકસો છપ્પનની. અવયવ વૃક્ષ જ કરવાનું છે આપણે, અવયવ વૃક્ષની રીત.
ચાલો એને પણ હું શું કરીશ, સૌથી પહેલાં તો આ સાદી રીત જે છે આપણે, બરાબર, એ રીતે આપણે અવયવ પાડી લઈએ. તો ચાલો એકસો છપ્પન છે તો એના હું ભાગ પાડું છું અહીંયા. એકસો છપ્પન કેટલાથી ભાગ ચાલશે? તો સૌથી પહેલાં બેથી ભાગ ચલાવવાનો છે, કેમ કે પાછળ શું છે, એકમનો અંક છ છે, બરાબર. આપણને વિભાજ્યતાની ચાવી આવડતી હોવી જોઈએ. ચાલો હવે અહીંયા પંદર છે તો કેટલા આવશે? સાત દુ ચૌદ, એટલે કે અહીંયા વધશે એક. ચાલો આઠ દુ સોળ, ઇઠ્યોતેર દુ એકસો ને છપ્પન. ચાલો હવે શું આવશે? બે તરી છ, કેટલા વધ્યા? એક, બે નવા અઢાર, બરાબર. પછી શું? તેર તરી ઓગણચાલીસ, એટલે ત્રણ ગુણ્યા તેર. ઓકે, અને તેર એકા તેર. ચાલો હવે આપણે ડાયરેક્ટલી એને લખી દેવાનું છે જે રીતે આ અહીંયા લખ્યું છે આપણે. તો એકસો છપ્પન લખશું પહેલાં, પછી કેટલા લખશું આપણે? બે ગુણ્યા ઇઠ્યોતેર, એટલે આ આવી જશે બે ગુણ્યા ઇઠ્યોતેર. આપણે વચ્ચે ગુણાકારની નિશાની નથી મૂકવાની, ખાસ ધ્યાન રાખજો આપણે. ચાલો ત્યાર પછી બે ગુણ્યા ઓગણચાલીસ છે, અહીંયા લખી દો એને બે ગુણ્યા ઓગણચાલીસ. પછી કેટલા છે? તેર તરી ઓગણચાલીસ, તો ત્રણ ગુણ્યા તેર, એટલે આપણો આ ભાગ આવી ગયો છે. તેર એકા તેર લખવાની જરૂર નથી. ચાલો તો આને પણ આપણે લખી દઈએ. શું હશે? એકસો છપ્પનના ભાગ પડી ગયા છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, બરાબર. બે કેટલી વાર છે? તો બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. મિત્રો તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ નંબર ત્રણ. શું લખ્યું છે? આડત્રીસ પચીસ, ત્રણ હજાર આઠસો પચીસ. એને પણ આપણે અવિભાજ્ય અવયવ એટલે કે અવયવ વૃક્ષની રીતે અવયવ પાડવાનું છે. તો ચાલો અહીંયા આડત્રીસ પચીસ છે, ભાગ પાડીએ, સંખ્યા મોટી આવી ગઈ છે એટલે આપણે હવે આની જરૂર પડશે. ચાલો વિભાજ્યતાની ચાવી આપણને ખબર હોવી જોઈએ. અહીંયા એકમનો અંક તમે જોઈ શકો કેટલો છે, પાંચ છે. હવે પાંચ છે તો જરૂર નથી કે આપણે પાંચથી જ ભાગ ચાલે, આપણે અહીંયા દરેક અંકોનો સરવાળો કરીને જોઈ લો. જો એ ત્રણ વડે ભગાતું હોય તો ત્રણ વડે પણ ભાગ ચાલે. ચાલો તો અહીંયા આપણે ભાગ ચલાવીએ તો ત્રણ ને આઠ કેટલા? અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને પાંચ અઢાર, એટલે ત્રણ વડે ભાગ ચાલે. કેમ કે જો અઢારને ત્રણ વડે ભાગી શકાતું હોય તો આખી સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. તો ચાલો ત્રણથી ભાગ ચલાવો તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, કેટલા વધ્યા? બે. ચાલો ત્રણ સત્તામ એકવીસ, કેટલા વધ્યા? એક, ને ત્રણ પંચામ પંદર. ઓકે ચાલો હજી પાછળ પાંચ છે, ચેક કરી લો કે ત્રણ વડે ભગાશે કે નહીં. ઓકે સાત ને પાંચ બાર, તેર ચૌદ ને પંદર. ઓકે તો હજી ત્રણ વડે ભાગ ચાલશે. તો ત્રણ ચોક બાર, ત્રણ દુ છ, વધ્યું એક, ત્રણ પંચામ પંદર. ઓકે હવે એકવાર ફરી ચેક કરી લો, ચાર ને બે છ ને પાંચ અગિયાર, એટલે ભાગ ચાલશે નહીં. એટલે આપણે એકમનો અંક પાંચ છે તો કમ્પલસરી આપણે હવે પાંચ વડે ભાગ ચલાવશું. તો ચાલો પાંચથી સ્ટાર્ટ કરું તો પાંચ અઠામ ચાલીસ, કેટલા વધ્યા? બે. તો પચું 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 પચીસ ને સત્તર પંચા પંચ્યાસી ને સત્તર એકા સત્તર. આટલી તો ઇઝી વસ્તુ આપણને આવડે, બરાબર. જો આપણને આ રીતે આવડતું તો તમે ઇઝીલી અવયવ વૃક્ષની રીતે લખી શકો છો. ચાલો તો અવયવ વૃક્ષની રીત અવયવ વૃક્ષની રીત, બરાબર? આપણે હેડિંગ મારી દેવાનું, પછી લખવાનું. ચાલો, તો કઈ સંખ્યા છે? આડત્રીસ પચીસ લખી દો, આડત્રીસ પચીસ. ચાલો, ભાગ પાડીએ આપણે. અહીંયા લખ્યું જ છે ત્રણ ગુણ્યા બારસો પંચોતેર, બરાબર? આ ભૂલવું નહીં, બરાબર? કેમ કે ડાયરેક્ટ જો કરવા જશો ને તો ખબર નહીં પડશે, એટલે આપણે આ રીત કરીને પછી આ કરવાનું. અને એક્ઝામમાં કાંઈ આ બાજુમાં લખવાની જરૂર નથી, આ તો રફમાં કરવાનું છે આપણે. ઓકે, પછી કેટલા છે? ત્રણ ગુણ્યા ચારસો પચીસ, ત્રણ ગુણ્યા ચારસો પચીસ, પછી પાંચ ગુણ્યા પંચ્યાસી, પાંચ ગુણ્યા પંચ્યાસી, પાંચ ગુણ્યા સત્તર, બરાબર? સત્તર એકા સત્તર લખવાની જરૂર નથી. ચાલો, હવે આપણે લખી દઈએ. તો શું છે? આડત્રીસ પચીસ છે, તો હેડિંગ મારી દઈએ આડત્રીસ પચીસ. તો કેટલા આવશે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર, તો કેટલા આવશે? ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા સત્તર. ઓકે, જોઈ શકો છો ત્રણ કેટલી વાર છે? બે વાર છે, એટલે ત્રણનો વર્ગ, પાંચ બે વાર છે એટલે પાંચનો વર્ગ, અને અહીંયા સત્તર. ચાલો, હવે આવી જાઓ પાંચ હજાર પાંચ ઉપર. ઓકે, આપણો ચોથો ક્વેશ્ચન છે, તેને પણ સેમ રીતે આપણે કરવાનું છે. તો ચાલો આપણે પાંચ હજાર પાંચ છે ભાગ પાડીએ આપણે. ઓકે, તો સિમ્પલી આપણને ખબર પડે છે કે અહીંયા ડાયરેક્ટ આપણે શું કરવું પડશે? પાંચથી જ કરવું પડશે, તો આપણને ભાગ પડશે અહીંયા. તો પાંચ એકા પાંચ, જીરો જીરો અને પાંચ એકા પાંચ. ઓકે, હવે અહીંયા ગાડી અટવાઈ ગઈ છે. ઓકે, હવે આપણને ખ્યાલ નહીં આવે, ઘણા વિદ્યાર્થી મિત્રો આટલું જ કરીને મૂકી દે છે. ઓકે, તો શું કરશું હવે આગળ? એક હજાર એક છે તો એના ભાગ પાડવા માટે કઈ રીતનો આપણે ઉપયોગ કરશું? તો સમજી લો વિદ્યાર્થી મિત્રો, ભાગ પાડવા માટે આપણે કઈ કઈ સંખ્યાનો ઉપયોગ કરી શકીએ છીએ અને ક્યાં સુધી કરી શકીએ છીએ, આપણો એટલો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા હું સાઈડ પર લખી દઉં છું કે સ્ટાર્ટિંગ તો આપણે બેથી કરીએ જ છીએ, બરાબર? જો બેથી ભાગ નથી ચાલતો તો આપણે શું કરીએ છીએ? ત્રણથી ચેક કરીએ છીએ. જો ત્રણથી ના ચાલે તો પાંચથી, પાંચથી ના ચાલે તો સાત, સાતથી ન ચાલે તો આપણે કેટલા? અગિયાર, અગિયારથી ન ચાલે તો તેર, તેરથી ન ચાલે તો સત્તર, સત્તરથી ન ચાલે તો ઓગણીસ, ઓગણીસથી ન ચાલે તો ત્રેવીસ, બરાબર? આપણે ત્રેવીસ સુધીની સંખ્યા લેવાની છે, બરાબર? એકવાર ફરીથી યાદ રાખજો, આ બધી સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે જેના ભાગ પડતા નથી, બરાબર? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ અને ત્રેવીસ. ઓકે, હવે શું છે એ જો આપણે પાંચ તો જોઈ લીધું, બે ત્રણ પાંચ અહીંયા સુધી જોઈ લીધું. હવે જો પાંચથી ભાગ નથી ચાલતું તો કઈ સંખ્યા વડે ભાગ ચલાવવાનો છે? સાત વડે ભાગ ચલાવવાનો, બરાબર? તો એક હજાર એકના સાત વડે ભાગ પડે છે કે નહીં એ ચેક કરીએ. ચાલો આપણે જોઈએ. તો સાત ગુણ્યા કેટલા આવશે? એક, સાત એકા સાત, તો કેટલા વધ્યા અહીંયા? ત્રણ વધ્યા. ઓકે, એટલે કે ત્રીસ થઈ ગયા. હવે સાત ચોક અઠ્યાવીસ, એટલે અહીંયા કેટલા વધશે? બે વધશે, એટલે લાસ્ટમાં એકવીસ થયા. તો સાત તેરી એકવીસ, એટલે કે ભાગ આપણો ચાલી ગયું છે. ઓકે, ફરી પાછું એ જ વસ્તુ આવ્યું, એ જ પ્રોબ્લેમ કે એકસો તેતાલીસ છે તો ભાગ કઈ રીતે પડશે? તો જરા આપણે જો હવે એની પછીની સંખ્યા છે, કોણ આવે છે અહીંયા? અગિયાર છે. ઓકે, તો અગિયાર એકા અગિયાર, અગિયાર એકા અગિયાર. કેટલા વધ્યા આપણી પાસે અહીંયા? ત્રણ વધ્યા. ઓકે, તો તેત્રીસ થઈ ગયા. તો અગિયાર તેલી તેત્રીસ, તો અગિયાર ગુણ્યા તેર એકસો ને તેતાલીસ, અહીંયા લાસ્ટ આવશે તેર એકા તેર, બરાબર. તો તમે જોઈ શકો છો કેટલી ઇઝી રીતથી આપણે ભાગ પાડી લીધું છે. અને જો તમે ડાયરેક્ટ અવયવ વૃક્ષથી કરવા જાઓ તો સો ટકા અટવાઈ જાઓ, એટલે ખાસ ધ્યાનમાં રાખો. ચાલો હવે લખી દઈએ આપણે અવયવ વૃક્ષની રીત. એટલે ખાસ યાદ રાખો, અમુક વસ્તુમાં થોડું મગજ ચલાવો, ડાયરેક્ટલી જવાબ લાવવાનો ટ્રાય ન કરવો. ચાલો ભાગ પાડીએ, પાંચ ગુણ્યા એક હજાર એક. ઓકે, ત્યાર પછી કેટલા આવશે? તો છે સાત ગુણ્યા એકસો તેતાલીસ અને લાસ્ટ છે અગિયાર ગુણ્યા તેર. ઓકે, ચાલો તો પાંચ હજાર પાંચ બરાબર પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા આડત્રીસ પચીસ અને પાંચ હજાર પાંચ આ બંને સંખ્યાઓના જે અવિભાજ્ય અવયવ પાડવાના કીધા છે જે આપણને મળી ગયા છે. હવે આપણે જોઈએ પાંચમો પ્રશ્ન, એટલે કે પ્રશ્ન એકનો પાંચમો ક્વેશ્ચન. હવે આપણે પ્રશ્ન એકના છેલ્લા દાખલા પર આવી ગયા છે, જેની કિંમત છે ચુમ્મોતેર ઓગણત્રીસ, એટલે કે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. વિદ્યાર્થી મિત્રો યાદ કરો, મેં તમને જણાવ્યું હતું કે ભાગ પાડવા માટે એટલે કે ભાગ ચલાવવા માટે આપણે કઈ કઈ સંખ્યાનો ઉપયોગ કરવાનો છે, આગળના દાખલામાં જોઈ ગયા છે. તો આમાં પણ તમને લખી દઉં છું કઈ કઈ સંખ્યા આવે તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ. આપણે આટલી સંખ્યાઓનો ઉપયોગ કરવાનો છે કે જેના દ્વારા આપણે આ સંખ્યાઓના ભાગ પાડી શકીએ, બરાબર. આ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે જેના ભાગ પડતા નથી. ઓકે, ચાલો તો અહીંયા ચુમ્મોતેર ઓગણત્રીસ છે, તો ચુમ્મોતેર ઓગણત્રીસ છે એટલે તમારે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરવાનું છે કે કોની હારે અહીંયા ભાગ ચાલશે. તો ચાલો બે વડે ભાગ ચાલશે, એકમનો અંક જોઈ લો, નવ છે એટલે ભાગ તો ચાલવાનો જ નથી, બરાબર. પછી ત્રણ વડે ચેક કરીએ, ત્રણ વડે ચેક કરવું હોય તો શું કરવું પડશે? તો આપણે બધાનો સરવાળો કરી જો, ચાલો કરી જોઈએ. નવ ને બે અગિયાર, અગિયાર ને ચાર પંદર ને સાત બાવીસ, એટલે બાવીસને ત્રણ વડે ન ભાગી શકાય, એટલે આખી સંખ્યાને ત્રણ વડે ન ભાગી શકાય. ત્યાર પછી વાત આવે છે પાંચની, આ કેન્સલ થઈ ગયું, આ કેન્સલ, પાંચ છે એ બી નો આવે, કે પાછળ કેટલો હોવો જોઈએ એકમનો અંક? જીરો અથવા પાંચ, તો એ બી ન ચાલે. હવે વાત આવે છે સાતની. ચાલો સાત વડે આપણે ચેક કરવું પડશે કે ડાયરેક્ટ ખબર પડશે નહીં. તો સાત એકા સાત, ઓકે, ઉપરથી ઉતરા ચાર, ભાગ ન ચાલે એટલે ઉપરથી હજી બે ઉતારવું પડશે, અહીંયા આવશે કેટલા? જીરો, સાત છંગ બેતાલીસ થાય. ઓકે, બેતાલીસમાંથી બેતાલીસ તો જીરો, ઉપરથી ઉતર્યા નવ, તો અહીંયા તમે જોઈ શકો છો સાત એકા સાત, શેષ વધે છે એટલે આ પણ ચાલશે નહીં, બરાબર, આપણે કેન્સલ. હવે આપણે અગિયાર વડે ચેક કરી જોઈએ. ચાલો અગિયાર વડે ચેક કરીએ તો ચુમ્મોતેર ઓગણત્રીસ, અગિયાર વડે ચેક કરું તો અગિયાર સત્તા સિત્તેર વધી જાય એટલે અગિયાર છંગ છાસઠ લેવું પડશે. ચાલો ચુમ્મોતેરમાંથી છાસઠ હજાર કેટલા આવશે? આઠ આવશે. ઉપરથી ઉતરા બે, અગિયાર અઠા અઠ્યાસી વધી જાય તો અગિયાર સત્તા સિત્યોતેર.
કેટલા આવશે? પાંચ, ઉપરથી ઉતરશે નવ. ચાલો અગિયાર પંચા પંચાવન, એટલે તમે જોઈ શકો અહીંયા પણ શેષ વધે છે, એટલે આ પણ નહીં ચાલે. ઓકે, ત્યાર પછી હવે વાત કોની કરશું? આ કેન્સલ. હવે તેરથી જોશું આપણે, ચેક કરી જો. ચાલો તેર વડે ચુમ્મોતેર ઓગણત્રીસને તેર વડે ભાગી જો. ચાલો હવે તેરનો ઘડિયો આપણે જોવાનું છે. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તલે ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પંચાવન પાસઠ. ઓકે, આપણે પાસઠથી જોઈએ. ચાલો ચુમ્મોતેરમાંથી પાસઠ જાય તો કેટલા આવશે? નવ, ઉપરથી ઉતરા બે, તેર સત્તાવન એકાણું, કેટલા આવશે? એક નવ. ચાલો તેર એકા તેર, નો નહીં ચાલે, બરાબર. ચાલો હવે સત્તરનો ઉપયોગ કરવાનો છે, સત્તરથી ચેક કરીએ આપણે. ચુમ્મોતેર ઓગણત્રીસ છે અને સત્તર વડે ભાગી જુઓ. ચાલો સત્તર એકા સત્તર, સત્તર, હવે સત્તર ચોક અડસઠ. ઓકે, સત્તર ચોક અડસઠ. ચાલો કેટલા આવશે? આઠ ને છ ચૌદ, એટલે અહીંયા હશે છ, અહીંયા હશે બે. ચાલો સત્તરના ઘડિયામાં સત્તર ચોક અડસઠ એટલે સત્તર તેરી એકાવન, સત્તર તેરી એકાવન, બેમાંથી તો એક, છમાંથી પાંચ તો એક, ઉપરથી ત્રણ નવ, સત્તર સત્તા એકસો ને ઓગણીસ. ઓકે, સત્તરનો ઘડિયો આવડતો હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આટલી રીતો કર્યા પછી આપણને સત્તરમાં જવાબ મળ્યું છે. તો કેટલા આવશે? સત્તર ગુણ્યા ચારસો ને સાડત્રીસ. ઓકે, અવયવ વૃક્ષની રીતે આપણે કરવાનું છે. અવયવ વૃક્ષની રીત શું આવશે? તો ચુમ્મોતેર ઓગણત્રીસ છે, તો સત્તર ગુણ્યા ચારસો ને સાડત્રીસ. ઓકે, સત્તર આવી ગયું. હવે સત્તર પછીની સંખ્યા આપણે ચેક કરવાની છે. ચાલો તો કઈ આવશે? ઓગણીસ. તો ઓગણીસથી ચેક કરો ચારસો સાડત્રીસને. તો ચારસો સાડત્રીસ છે, ઓગણીસથી આપણે જોઈએ તો ચાલો ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ. ઓકે, તો ઓગણીસ દુ આડત્રીસ. ચાલો હવે કેટલા આવશે? તેતાલીસમાંથી આડત્રીસ તો પાંચ સાત, ઓગણીસ તેરી સત્તાવન. ઓકે, જીરો જીરો આવી ગયું અહીંયા ત્રેવીસ, તો ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એક વસ્તુ ધ્યાન રાખજો કે આપણે અહીંયા તમે જોઈ શકો છો ડાયરેક્ટ ભાગ ક્યાંથી ચાલુ? સત્તરથી. આપણે ડાયરેક્ટ ખબર ન પડે કે ડાયરેક્ટ સત્તર આવશે, ઓગણીસ આવશે કે ત્રેવીસ આવશે, એટલે આપણે આ રીત તો કરવી જ પડે. એક્ઝામમાં જરૂર નથી કે આ જ પ્રશ્નો આવે, આના કરતાં પણ અલગ પ્રશ્નો આવી શકે છે અને એમાં ઓગણીસથી બી સ્ટાર્ટ થઈ શકે, ત્રેવીસથી બી સ્ટાર્ટ થઈ શકે છે. એટલે તમારે ભાગાકાર કરીને તો ચેક કરવાનું, છોડી નહીં દેવાનું. એના માટે તમને ઘડિયા આવડતા હોવા જોઈએ. ના આવડે તો આપણી પાસે પેન તો છે જ, આપણે ગણતરી કરીને પણ કરી શકીએ છીએ, પણ કરવાનું ખરા. ચાલો તો આના આપણે શું થશે અહીંયા હવે લખી દઈએ સાત હજાર ચારસો ઓગણત્રીસ છે, તો શું આવે? સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ, બરાબર? કોઈ અહીંયા ડબલ વાર નથી, એટલે આ તમારો અવિભાજ્ય અવયવ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન એક પૂરો થાય છે. હવે આપણે પ્રશ્ન બે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે અમારા સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જ રીતે આપણે બધા જ પ્રશ્નો આગળ સુધી જોવાના છે અને બધા જ સ્વાધ્યાય આપણે પૂર્ણ કરવાનું છે.